એક તીર એક કમાન, સબ આદિવાસી એક સમાન'ના નારા સાથે પાદરામાં આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ખાસ કરીને વાત કરવામાં આવે તો પાદરા સ્ટેશન વિસ્તારથી ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજ સહિત તમામ લોકો જોવા મળ્યા હતા. યુનાઇટેડ નેશન્સ દ્વારા નવમી ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો છે, ત્યારે આજે શુક્રવારે પાદરા શહેરમાં સાંજે પાદરાના સ્ટેશન વિસ્તારથી આદિવાસી સમાજ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. યોજાયેલ શોભાયાત્રામાં પાદરા શહેરના અલગ અલગ વિસ્તારોમાં શોભાયાત્રાએ ભારે આકર્ષણ જમાવ્યું હતું, ત્યારે મોટી સંખ્યામાં આદિવાસી સમાજ સહિત તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. લિબર્ટી ટોકીજ પાસે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ ખાતે પુષ્પહાર કરી અને જય આદિવાસી, જય ભીમના નારા સાથે ઉજવણી કરવામાં આવી હતી. ત્યારબાદ શોભાયાત્રા પાદરાના મુખ્ય માર્ગો પર નીકળી હતી, જેમાં તમામ લોકો ડીજેના તાલે તેમજ ટીમલીના તાલે ઝૂમતા નજરે પડ્યા હતા, જેમાં યુવાઓ, યુવતીઓ સહિત તમામ લોકોએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. ત્યારે તમામ લોકોમાં ઉત્સાહ પણ જોવા મળ્યો હતો. ત્યારે આદિવાસી પહેરવેશ સાથે નીકળેલી શોભાયાત્રામાં શહેરમાં ભારે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું, જે શોભાયાત્રા પાદરા શહેરના મુખ્ય રાજમાર્ગો સહિતના અલગ અલગ વિસ્તારોમાં નીકળી હતી. ત્યારે આદિવાસી પહેરવેશ સાથે આ શોભાયાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં તમામ લોકો સાથે તમામ લોકોની ઉપસ્થિતિ જોવા મળી હતી. ખાસ કરીને વાત કરવામાં આવે તો પાદરામાં દર વર્ષે આ જ પ્રકારે આદિવાસી સમાજ દ્વારા છે તે આ શોભાયાત્રા યોજવામાં આવતી હોય છે, એમાં તમામ લોકો ઉપસ્થિત રહેતા હોય છે.
જય ભીમ, જય બિરસા. અમારા સમસ્ત આદિવાસી સમાજ અહીંયા જે મારા નાના બાળકોથી માંડીને બધા વડીલો, વસાવા સમાજના બધા અહીંયા આગળ ઉપસ્થિત છે. આ તહેવાર અમારો દિવાળી કરતાં પણ મોટો તહેવાર છે અને નવ ઓગસ્ટ અમે અહીંયા આગળ છેક પાણીની ટાંકીથી લઈને અહીંયા આગળ અહીં સર્કલ આવીને અમે પૂર્ણ કરીશું અને બધા જ અમને અહીંયા સાથ સરકાર આપે એવો અમને એ છે. બધાને જય આદિવાસી, જય જોહાર, જય ભીમ, જય બિરસા.
જય આદિવાસી, જય જોહાર. મારું નામ છે જાનુ શૈલેષભાઈ વસાવા. આજે નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ મનાવવા માટે આદિવાસી સમાજ એક થયો છે અને અમારો વર્ષની અંદર એક તહેવાર આવે છે, એના માટે ખુશી માટે અમે તહેવાર મનાવી રહ્યા છે. જય આદિવાસી, જય જોહાર, જય બિરસા, જય ભીમ.
સમસ્ત આદિવાસી સમાજ પાદરા દ્વારા આયોજિત વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે આજરોજ સીજાગાંવ તેમજ પાદરા તાલુકામાં મહારેલીનું આયોજન કર્યું, તેમજ આજુબાજુ ગામડાઓમાંથી દરેક દરેક જણા આદિવાસી પહેરવેશમાં જોવા મળી રહ્યા છે અને અમારી પરંપરા જળવાઈ રહે એવી અમારી એક પહેચાન અત્યારે ઊભી કરવા જઈ રહ્યા છે અને ખૂબ સરસ અત્યારે અમારું વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ખૂબ સરસ રીતે અમે આયોજન કરી રહ્યા છે અને દરેક જગ્યાએ આ રીતે આયોજન ચાલી રહ્યું છે.
આ રેલી છે, આ કયા જગ્યા ઉપર ફરશે અને કઈ રીતની આખી તૈયારી?
આ રેલી અમારા સ્ટેશન બાગથી ફૂલ આંબેડકર સર્કલ, ત્યાંથી પાણીની ટાંકી, ત્યાંથી ફૂલબાગ, ત્યાંથી જગત નાકા, ત્યાંથી પાછી ભીમ સર્કલ પુનઃ કરવામાં આવશે.
શું આયોજન રાખ્યું છે રેલી?
રેલીમાં એમાં એવું છે કે ફૂલા બાબા સાહેબના ફુલાર વિધિને તેમજ અમારા આદિવાસી રીતિ રિવાજ પ્રમાણે જે ડાન્સ એવું તેવું છે એમાં.